જય ખુખારમાં મેલડી. 50 વર્ષ પછી 162 મણ પાક થયો તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
પ્રજાપતિ રણજીત ભગવાનભાઈ છે, સરખેજ ગામ. અને અમે ગયા વર્ષે પણ નક્કી કર્યું હતું કે અમારા જે કંઈ પણ ખેતીની ઉપજ આવશે એમાંથી જે કંઈ રકમ આવશે એમાંથી માતાજીને અડધો હિસ્સો આપવાનો. તો ગયા વર્ષે પણ આપે તો પૂર્વજના નામથી. તો આ વર્ષ ગયા વર્ષે 105 મણ થયું હતું, તો આ વર્ષે રેકોર્ડ બ્રેક 162 મણ પાક થયો છે. તો મારા પપ્પાની અત્યારે લાઈફમાં 50 વર્ષ પછી આ એક વધારે પાક થયો છે આ વર્ષે. તો માતાજીના હિસ્સામાં જે કંઈ અમારી રકમ આવી છે એમાંથી અડધો હિસ્સો મેકવાનો છે.
માતાજીની કૃપા.
આજે ચણાનો પાક કર્યો હતો
50 વર્ષમાં પહેલી વાર 162 મણ ગયું, સૌથી હાઈએસ્ટ ગયું.
પહેલી વાર, હા, રેકોર્ડ બ્રેક.
ભલે રામ.
39,000
આ 39,800 થતા હતા, તો એની જગ્યાએ અમે 40,001 રૂપિયો કરીને માતાજીના પારે મૂકીએ છીએ.
50 વર્ષ પછી આટલો પાક થયો.
હા, 50, હા, 50 વર્ષ પછીમાં રામ માળી.
ભલે રામ. અને એમણે ભાવનાઓ એવી રાખી કે મારી અમારા પૂર્વજોના નામથી તારા પારે સેવા કરીશ, એટલે જે બી સેવા પેટેનું જે બી પૂન મળે અમારા પૂર્વજોના ખાતામાં જમા થાય.
સેવા કરવી છે. હા હા.
ભલે.
અને શું છે કઈ દેવ દુખી એ મને કહેજો માતાજી. હા, ગયા વર્ષે આપ્યું હતું આપણે, ગયા વર્ષે આપ્યું હતું આપણે.
ગયા વર્ષે
એ વખતે 33,201 કે 19 આવ્યા હતા, અને કાલટું આવ્યું એટલે વધીને 40,000 પૂરા કર્યા અને ઉપર એક રૂપિયો
ભલે ટ્રેક્ટર બેક્ટર છે, ટ્રેક્ટર લાયેલું
કશું નથી. ખેડૂત આપી દીધું અડધા ભાગે. હાલો, ટ્રેક્ટર લાવવાની ઈચ્છા ખરી? આવો લાવી દો. હાલો માતાજીને કઈ
તો આવતા વર્ષે આવું ટ્રેક્ટર લઈને આવજે.
જય કૃપા માતાજીની.
સાચું ને?
હાચું હાચું,
હા, તો પોણી બોણી છોટવા લેતા આવજે મારા ધામમાં, આમે જરૂર છે.
જરૂર માતાજી. હા હા, જરૂર જરૂર માતાજી,
આ પટેલને જ નહીં લાવતા હમણાંથી, એટલે મારા કોકના હવે લઈ આવવું પડે.
જરૂર માતાજી. સેવામાં પહેલી તમારી સેવા, પછી બીજાની.
ભલે આશીર્વાદ.
રામ માળી રામ.
સોલંકી પ્રવીણભાઈ મનુભાઈ સુદણ, આણંદ તાલુકો, તેથી આવું છું. મને મોઢામાં કેન્સરનો રિપોર્ટ આવ્યો હતો પહેલા મહિનાની 13 તારીખે. પછી દવાખાનામાં ગયો, દવાખાનામાંથી મને ઓપરેશન એવું કરવાનું કહ્યું. પછી દવાખાનામાં ના ગયો, મેં માડીની માનતા માની, મેં 52 ગજની ધજા, એક તેલનો ડબ્બો અને ચુંદડી છીપડી એવું લઈને આવીશ આજે અને 5 રવિવાર હું ચાલીને ભરીશ. ત્યાં મારો પાંચમો રવિવાર આજ પૂરો થયો છે અને મારું અને એક છત્તર લાવીશ.
હે, કેન્સર મને મટી ગયું છે.
તો તમે બોલી એ પ્રમાણે 5 રવિવાર તમે ભર્યા અને આજે 5મો રવિવારને કેન્સર પણ મટી ગયું.
આ પાંચમો રવિવાર મારો પૂરો થઈ ગયો. હા, મટી ગયું.
બરોબર.
થોડું રહ્યું છે હવે, ખાલી હજુ રિપોર્ટ નહીં કરાયો, પણ થોડું પટી ગયું એમ, કારણ કે આવડું મોટું થઈ ગયું હતું, આમ નારિયેળ જેવું થઈ ગયું હતું, મોડું બહુ ફૂલી ગયેલું.
મોઢું ફૂલી ગયું હતું.
હવે અત્યારે ખાલી થોડુંક જ રહ્યું એમ.
એ તો ધીરે ધીરે આવે ને રિકવરી.
હા, ધીરે ધીરે આવે, ધીરે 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 આવે, ધીરે ધીરે.
5 રવિવાર ક્યાંથી ચાલતા આવ્યા તમે?
ભલે
અમે વાસદથી જોડે સુદણ ગામ આવ્યું, આણંદ તાલુકો.
કેટલા કિલોમીટર?
એ 76 કિલોમીટર થાય મારે.
એટલું 5 રવિવાર તમે સળંગ ચાલીને આવ્યા.
સળંગ ચાલીને આવ્યો.
સીધી મોત દેખાય આવું થાય તાર. હારું મરવું નહીં ના મરવાનું થશે. હા, શું ખોટું?
સાચું ખોટું
આમ અંધકાર દેખાઈ જાય કે હવે હારું હું બહુ ટાઈમ નહીં જીવવાનો, એવું થાય ને.
થાય થાય માં, થાય એને ખબર પડે માં.
એટલે જેને થાય એને ખબર પડે, બીજા કોણ સમજી શકે કો આવું.
4 રવિવારમાં મને ફોલ્લો નહીં પડ્યો. આજે મારા પગે ફોલ્લા પડે, માતાએ મારી રક્ષા કરી.
એ તો પરીક્ષા તો થાય ને. 4 રવિવાર કશું ના થયું, એક રવિવાર તો ફોલ્લા પડે જ ને.
સાચી વાત પડે, સાચી
આટલું મોટું કેન્સર મટાડ્યું હોય તો થોડી કષ્ટી તો વેઠવી પડે કે નહીં?
ભલે.
પછી તો થોડી ઉચકીને તમને લઈને આવું.
ના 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 ના,
ભલે રાવ, પણ તમારા જેવા ભાવિક ભક્તોના કારણે જ આજ મારું ધામ પાવન થયું છે.
પાવન છે.
કે હજારો લોકો હવે ચાલતા આવે છે મારા ધામ. જ્યાં જો જ્યાં નજર મારો ત્યાં ધજાઓ લઈને રવિવારે તો નીકળતા જ હોય. ક્યાં જાય? ખુખાર મેલડીમાં, ખુખાર મેલડી. આખા આ રોડ હાઈવે રોડ વાળા તો વિચારે ખરું આ એવું ચેવું ધામ છે કે આટલા બધા લોકો ચાલતા જાય છે.
છોટાઉદેપુર જિલ્લો, નસવાડી તાલુકો. ત્યાંથી અમે ચાલતા આવ્યા છે ઉઘાડા પગે અને અમારે 11 ચૂંદડીની બાધા હતી માનતા, એટલે અમે તે પૂરી કરવા આવ્યા છે. અમને બાથરૂમ જવાની તકલીફ હતી. અમે બાથરૂમ જતા હતા ત્યારે અમને બહુ જ ખૂન પડતું હતું, એટલે અમે બાધા રાખી હતી, માનતા માની હતી, એટલે અમે હવે પૂરી કરવા આવ્યા છે.
એવું કેટલા સમયથી થતું હતું?
અમને એક વર્ષ થઈ ગયું હતું.
વર્ષથી એવી તકલીફ હતી?
હા, એક વર્ષથી એવી તકલીફ હતી. પછી અમે અહીંયા મારો ભાઈ અને મારા દોસ્તારે કીધું મને કે ખુખાર મેળીએ જઈને તું માનતા માની લેજે, એટલે રવિવાર ભરજે. પછી તો મેં 5 રવિવાર ભર્યા, પછી મને સારું થઈ ગયું. હા.
જે તમને એક વર્ષથી એવી તકલીફ હતી એ તમે ખાલી 5 જ રવિવાર બારેજા ધામ.
હા, 5 જ રવિવાર ભર્યા હતા અને ચૈતર મહિને હું માનતા પૂરી કરવા આવીશ એવું કીધું તું માળીને.
બરોબર. એટલે આ ચૈતર મહિનામાં તમે અત્યારે માનતા પૂરી કરવા આવ્યા, તમને સારું પણ થઈ ગયું. અને આજ ક્યાંથી ચાલતા આવ્યા?
હા, સારું પણ. નસવાડી, છોટાઉદેપુર જિલ્લો, ઉઘાડા પગે જયા હતા.
છોટા ઉદેપુરથી, નસવાડી.
હા,
બરોબર. ત્યાંથી કેટલા કિલોમીટર થાય બારેજા ધામ?
280 કિલોમીટર જેટલું થાય.
એટલે આજે 280 કિલોમીટર પગપાળા ચાલીને તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, રામ માળી રામ.
ભલે રામ.
અને મને રસ્તામાં બહુ માણસોએ, દયાળુ માણસોએ બહુ મને મદદ કરી મારી.
એમની બી રક્ષા કરજો, એમને આશીષ આપજો અને મારા ગામજનોને સદા સુખી રાખજો માડી.
ચાલતા આવતા તો તારી બહુ મદદ કરી.
હા, બહુ મદદ કરી માડી.
તો ગોડા એ માણસોએ ના કરી હોય, હું માતા જ કરાવતી હોય.
હા માડી.
<laughs> ભલે
અને અમારા ગામજનોને આશીષ આપજો, અમારા પરિવારને આશીષ આપજો માડી.
ભલે ભલે, બધાના આશીર્વાદ.
અને હા, મારી મા.
જેટલા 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 મને માતાને ઓળખે છે તારા ગામમાં, જેટલા મને મોને છે એ બધાના આશીર્વાદ.
હા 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 માડી, રામ માડી રામ.
બસ, રામ રામ રામ,
આ 11 ચૂંદડી વધારવાની.
કોઈ વાંધો નહીં.
મારું નામ મુકેશભાઈ અંબારામભાઈ પરમાર છે. ગામ ડીસા છે, જિલ્લો બનાસકાંઠા છે. ને મારે એક સંતાનનું દુઃખ હતું, બરાબર. અને હું 2-2.5 વર્ષ પહેલાં આવ્યો હતો, વૈભવ પાર્ટી પ્લોટ છે ને ત્યાં. તો મારી ત્યાં લગભગ મેં 2.5 2 6 મહિના જેવું ભર્યું હતું, 6 મહિના જેવું. ત્યાં પછી મારી મિસિસે 11 રવિવાર માન્યા હતા કે મારે કે દીકરો આવે તો માતાજીના ત્યાં નામકરણ પાડીશ અને કે જે શ્રીફળ છે, ચૂંદડી છે, પેડા છે, એ બધી માનતા રાખી હતી. અને પછી સારા દિવસો બતાવ્યા, બરાબર. પછી માનતા રાખી હતી એમ. પછી બીજો કે ત્રીસરો મહિનો જતો હતો મારી વાઈફને, તો પછી મારી તમે સપનામાં એમ કરીને પછી મને કીધું કે તું ચિંતા ના કર, તને કે છોકરો આપીશ ને કે છોકરાનું નામ પણ તને પહેલથી જ કહી દઉં છું. તો છોકરાનું નામ શિવમ આપ્યું હતું, પહેલથી જ કહી દીધું હતું મારી.
સપનામાં જ કહી દીધું.
સપનામાં જ કરાવી દીધું. તો પછી મારી અત્યારે 2-2.5 મહિનાનો થઈ ગયો છે, તો માનતા પૂરી કરવા આવ્યો છું.
11 રવિવારની બોલી કરી અને 11 રવિવારમાં તમને એનું ફળ દેખાયું, સારા દિવસો દેખાયા.
હા, 11 રવિવારની બોલી કરી મારી. હા, દેખાયું મારી. હા,
હા, અને એના પછી દીકરો આલ્યો.
દીકરો આપે મારી. અને
ત્રીજા જ મહિનો હતો અને માતાજીએ સપનામાં આવીને કહી દીધું કે તારે બાબો આવશે અને બાબાનું નામ શિવમ. પહેલથી જ નામ આપી દીધું હતું માતાજીએ.
ત્રીજા જ મહિને સપનામાં આવીને કીધું તને કે ચિંતા ના કરીશ, હું દીકરો આલીશ, પણ એનું નામકરણ હું અત્યારથી કહી દઉં કે એનું નામ શિવમ રાખજે.
હા માડી, હા માડી, હા માડી, હા માડી,
આ તો અત્યારે કહી દઉં, એનું નામ શિવમ.
હા, બસ બસ માડી. ને મારી પહેલાં પણ અમે બધા ભુવા કન અમે જોયું, બતાવ્યું હતું, તો પછી મને કે કોઈ કે સોનાની ફ્રેમ બનાવીને મને આપજે તો હું તને દીકરો આપીશ, કોઈ કે મને કે આ આપજે, પૈસા આપજે, બધું કરીશ, તો એ કોઈ ટ્રાય નહોતી થયું મારી. પણ હું 2 વર્ષથી આપણે આવું છું બારેજા, ત્યારથી આપણી જોડે સારું છે મારી. બહુ બહુ દયા છે તમારી. કહું ને છે કે ધંધા પાણીમાં બાબો પણ આવી ગયો, ઘર નહોતું તો ઘર પણ એક સારું મસ્ત ઘર પણ તમારા આશીર્વાદથી મળી ગયું છે મારી.
આવું લીધું ઘર, સરસ.
હા માડી, હા માડી.
કે ભુવા શું માગતા?
ભુવા તો મારી હવે, હા માડી, કે બાબો આપીશ તો કે સોનાની ફ્રેમ વાળો કે ફોટો મઢાવીને આપવો પડશે કે.
સોનાના ફેમ વાળો ફોટો. અરે ભગવાન, હે રામ, હું તો લાકડાનું નહીં માગતી.
મારી હું અરગ માટે તમારા માટે લઈને આવવાનું.
હું કહું, હું કોઈ વસ્તુથી કામ નહીં કરતી, કોઈ વસ્તુ માનવાથી હું કામ નથી કરતી, બસ ખાલી એનો ભાવ જોઉં છું, એની શ્રદ્ધા જોઉં છું ને કામ કરું છું. પણ આ તો વસ્તુ તો નિમિત્ત રાખો છો કે કંઈક માતાજીની કંઈક કૃપા થાય તો તમારું એ કર્તવ્ય છે કે માતાજીને કંઈક અર્પણ કરવું, એ તમારી ફરજ છે, કર્તવ્ય છે, એટલે તમે મનથી માનો છો.
બસ. હમ હમ. હા હા
નહીં તો એમને મફતમાં કહો ને કે મારી કશું જ નહીં આલું, તને કહું છું તો હું હાલ દઈશ, હું કશું જ નહીં માગું.
હા હા માડી. બરાબર.
ભલે રામ, તમે મારા નામથી પુણ્યદાન કરજો, એ લખ્યાલ જ.
રામ માડી. હા માડી.